રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આગામી વર્ષમાં શતાબ્દી વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે. તે નિમિત્તે છોટાઉદેપુર જિલ્લા રાષ્ટ્રીય સ્વયંસેવક દ્વારા જિલ્લા એકત્રીકરણનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આઠ તાલુકાના નવસોથી વધુ ગામના કાર્યકર્તાઓ જિલ્લા એકત્રીકરણ થઈ પથ સંચાલન કરવામાં આવ્યું. સાથે સાથે પથ સંચાલનમાં બે હજારથી વધુ સ્વયંસેવકો જોડાયા. પથ સંચાલન બોડેલી સેવા સદનથી શરૂ કરી અલીપુરાથી બોડેલી મુખ્ય બજારમાંથી ધોલકિયાથી અલીપુરા ચાર રસ્તાથી સેવા સદન પરત ફરી હતી.
આજરોજ છોટાઉદેપુર જિલ્લાનું રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા જિલ્લા એકત્રીકરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં છોટાઉદેપુર જિલ્લાના દરેક ગામમાંથી સ્વયંસેવકો આવે એવું અમારું આયોજન હતું અને સંઘની દ્રષ્ટિએ છોટાઉદેપુર જિલ્લાના આઠ તાલુકા છે અને કુલ નવસો ને સત્યાવીસ ગામો છે. આ નવસો ને સત્યાવીસ ગામોમાંથી કાર્યકર્તા આવે એવી અમે તૈયારી કરી છે. ઘણા બધા કાર્યકર્તાઓએ પોતે પોતાનું સમયનું બલિદાન આપીને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ મહેનત કરી છે અને આ કાર્યક્રમમાં લગભગ બે હજાર જેવા સ્વયંસેવકો પૂર્ણ ગણવેશ સાથે જોડાયેલા છે. અસ્તુ, ભારત માતા કી ભારત માતા કી જય. અશ્વિન રાઠવા, છોટાઉદેપુર જિલ્લા કાર્યવાહ.
અલ્કેશ તડવી, Divyang News, Naswadi, Chhotaudepur.